કેશોદના અંડરબ્રિજમાં શરૂ થયાના 10 દિવસમાં જ ભ્રષ્ટાચારનું ભોપાળું સામે આવ્યું. કેશોદના ચારચોક વિસ્તારમાં 10 દિવસ પૂર્વે, એટલે કે દિવાળી પહેલા શરૂ કરવામાં આવેલા અંડરબ્રિજમાં આજ રોજ વરસાદના કારણે નીચે તો પાણી બંધ થયું જ નહીં, પરંતુ આજે ઉપર સ્લેબમાંથી પણ ટપક પદ્ધતિની શરૂઆત થઈ છે. ત્યારે 4 વર્ષથી પરેશાન થતી કેશોદની પબ્લિક માટે ભારતીય જનતા પાર્ટીના સાંસદ રમેશ ધડુક દ્વારા જેમનું ખાતમુહૂર્ત થયું છે, તેને અંદાજિત 4 વર્ષ ઉપરના સમયગાળા પછી કોઈ પણ લોકો માટેની વ્યવસ્થા વગર સહનશક્તિની હદ અટાયા બાદ અધૂરી કામગીરી સાથે અંડરબ્રિજ 22 કરોડ ઉપરના ખર્ચે નિર્માણ પામેલ અંડરબ્રિજને દિવાળીના સમયે શરૂ કર્યું તો વરસાદની સાથે અંડરબ્રિજમાં જમીનમાંથી પાણી નીકળવા લાગ્યું, પણ ઉપર સ્લેબમાંથી પણ ટપકવાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે કેશોદના અંડરબ્રિજનું કયા ચોઘડિયામાં મુહૂર્ત થયું હશે એ તો રામ જાણે, પરંતુ સમગ્ર કેશોદના લોકો માટે માથાના દુખાવા સમાન અંડરબ્રિજમાંથી ચાલતા લોકો પાણીમાંથી જ પસાર થાય છે અને નીચે પણ ખાડા પડવા લાગે છે. ત્યારે આ કેટલું કારગત નીવડશે એ તો આવનારા સમયમાં જ ખબર પડશે, પરંતુ અંડરબ્રિજના 100% સત્તાધીશોની મેલી મુરાદ અને ભ્રષ્ટાચાર લોકો નરી આંખે જોઈ શકે છે અને કહેવાય ગુજરાત મોડેલનો સુપર નમૂનો. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
મહેશભાઈ મકવાણા. તહેવાર નવરાત્રિનો હોવાના હિસાબે તંત્ર દ્વારા આ કેશોદમાં બનાવેલું ભ્રષ્ટાચારી અંડરબ્રિજ ખુલ્લું મૂકી દેવામાં આવ્યું હતું કે તહેવાર છે એટલે પબ્લિકને સુવિધા મળે, પરંતુ ત્યારબાદ જે અધૂરું કામ હતું તેનો વિરોધ થયો હતો ઘણી વખત કે ભાઈ આ કામ તહેવાર પછી મહિના દિવસ પછી પૂરું કરી દેવામાં આવશે. એના પછી જે વરસાદ પડ્યો એ વરસાદના હિસાબે 15 દિવસ આ અંડરબ્રિજ બંધ રહ્યું. ત્યારબાદ દિવાળીના તહેવારના હિસાબે પાછું આ ધનતેરસના દિવસે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું. પરંતુ આજ દિન સુધી 25 કરોડ રૂપિયા આમાં વપરાણા છતાં પણ કામ ક્યાંય પૂર્ણ નથી થયું. અંડરબ્રિજની બંને સાઈડથી ઝરણા ચાલુ છે. પબ્લિકને જુનાગઢ ઝરણા જોવા જવાની કાંઈ જરૂર નથી. ઠંડારક જોતી હોય તો અહીંયા કેશોદના અંડરબ્રિજમાં આવે, ખાટલા લઈ અને એને ઠંડારક મળી જાય. આ કામ કેના પાપે આજ દિન સુધી પૂર્ણ નથી થયું, આની કોઈ જાતની માહિતી ક્યાંય મળતી નથી. કારીગરો આજ દિવાળી વહી ગઈ, લાભ પાંચમ વયું ગયું, છતાં પણ કારીગરનો કોઈ અતો પતો અહીંયા છે નહીં. આ કયા કારણોસર કામ પૂર્ણ નથી થતું, આની કોઈ માહિતી ક્યાંય મળતી નથી. આ કામ જે થયું છે એના પ્રાપ્ત સૂત્રો ભાજપના અમુક આગેવાનો પાસેથી પણ માહિતી દ્વારા માહિતી મળે છે કે ભાઈ અમને પૂર્વથી પશ્ચિમ બાજુ જવું હોય કે પશ્ચિમથી પૂર્વ બાજુ જવું હોય તો અમે અંડરબ્રિજમાંથી જવા તૈયાર નથી, કારણ કે અમને ખબર છે કે અંડરબ્રિજ ભ્રષ્ટાચાર રૂપે બનેલું છે. આ ભ્રષ્ટાચારના હિસાબે માફી ચાહું છું મિત્રો, કારણ કે આ અંડરબ્રિજમાંથી જો કોઈ છકડા નીકળે ને તો અવાજ પ્રદૂષણ દુનિયાનું થાય છે. આ ભાજપના અમુક આગેવાનોનું એમ કહેવાનું છે કે અમને જો પૂર્વથી પશ્ચિમ તરફ જવું હોય તો ભ્રષ્ટાચાર રૂપી અંડરબ્રિજની વચ્ચેથી અમે પસાર થવા રાજી નથી, કારણ કે એ લોકોને ખુદને ખબર છે કે અંડરબ્રિજ ઉપરથી પણ લીક છે, નીચેથી કે સાઈડથી નહીં, ઉપરથી પણ લીક છે, નીચેથી ઝરણા ચાલુ છે. આ 2-3 મહિના થઈ ગયા, ઓલા જે પાઇપ તૂટ્યા હતા, જે ધોકાવાળીના ભાગરૂપે જે ધરારના શોધે કામ કરવામાં આવ્યું, એમાં પાઇપ પણ બહાર રહી ગયા, પાઇપ તૂટી ગયા, આજ કામ પૂર્ણ થયું નથી. અને ભાજપના લોકો જેમ કહેવા માંગતા હોય કે અમે અંડરબ્રિજમાંથી ન જઈએ, તો મિત્રો તમે જે પૂર્વ પશ્ચિમની જનતા છે, આ જનતા 100% ને 500% આ ભાજપના ભ્રષ્ટાચારના હિસાબે જીવના જોખમે આ અંડરબ્રિજમાંથી પસાર થઈ રહી છે. મારી જનતાને નમ્ર વિનંતી છે કે તમારું ધ્યાન રાખો, મારા જનતા, કેશોદની જનતાવાસીઓ, તમારું ધ્યાન રાખો. અને તંત્રને હું નમ્ર વિનંતી કરું છું કે આ કામ વહેલી તકે મારા બાપ આ પૂરું.